જીટોડીયા ગામને આણંદ મહાનગરપાલિકાનો ખાસ સમાવેશ કરવાના વિરોધમાં જીટોડીયા ગામ પંચાયત દ્વારા ખાસ સામાન્ય સભામાં ચર્ચા કર્યા બાદ ભારતનો આત્મા ગામડાઓમાં વસી રહ્યો છે, ત્યારે ગોકુળિયા ગામ જીટોડીયાને જો આણંદ મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવે તો ગામડાઓ ધીમે ધીમે મરી પંપશે, તેવી ખાસ ગામડાઓનો વિકાસ કરવો હોય તો મહાનગરપાલિકા સાથે જોડ્યા વિના જ કરવાની ખાસ માંગ સાથે ગ્રામ પંચાયતના સરપંચ, અગ્રણીઓ તેમજ નાગરિકોએ પણ ખાસ કલેક્ટર કચેરી ખાતે પહોંચી કલેક્ટરને આવેદનપત્ર આપી કર્યું છે અને ખાસ માંગણી કરી છે.
સંભવિત 25 તારીખે આણંદ અને એની આજુબાજુના 7 કિલોમીટરમાં આવતા ગામડાઓનો મહાનગરપાલિકામાં સમાવેશ કરવા અને એની જાહેરાત કરવા જઈ રહી છે, ત્યારે અગાઉ પણ ગ્રામ પંચાયત જીટોડિયા એ તો વિકસિત જ ગામ છે, શહેરની નજીકનું ગામ છે. જ્યારે એનો સમાવેશ મહાનગરપાલિકામાં થવાનો છે ત્યારે પંચાયત બોડી અને સમગ્ર ગ્રામજનો દ્વારા એનો વિરોધ કરતો ઠરાવ પણ પંચાયતમાં પસાર કરવામાં આવ્યો છે અને એની જે તે કક્ષાએ લેખિત રજૂઆત પણ કરવામાં આવી છે. આજ રોજ સરપંચશ્રી, ડેપ્યુટી સરપંચશ્રી અને ચૂંટાયેલી પાંખ અને ગ્રામજનો દ્વારા આ જીટોડિયાના ગામડા ના ખેડૂતો એની ખેતી અને ગામડાને બચાવવા માટે મહાનગરપાલિકામાં એનો સમાવેશ ન થાય એ માટે માન્ય કલેક્ટરશ્રીને સરકારમાં રજૂઆત કરવા અને